માણગાવ તરફ જઈ રહી હતી જો કે આ તેના જીવનનો અંતિમ પ્રવાસ બની ગયો હતો જી મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અકસ્માત સમયે કારનો રસ્તો અને હવામાં બધું જ સામાન્ય હતું પરંતુ જ્યારે મોત આવવાનું હોય ત્યારે કોઈને તેની જાણ નથી થતી સ્નેહલ ગુજરાતી જે લક્ઝરી કારમાં બેઠી હતી તે કારની સનરૂપનો કાચ તોડીને એક વિશાળ ખડકનો ટુકડો સીધો તેના માથા પર પડ્યો હતો માથા પર પથ્થર વાગતા જ સ્નેહલનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું જી મિત્રો ભયાનક જોઈને સૌ કોઈ આઘાતમાં છે આ ઘટના બાદ સ્નેહલ ગુજરાતીના પરિવારમાં શોક મોજુ મોજું ફરી વળ્યું છે જે હા મિત્રો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ને મારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં ધન્યવાદ